દલિત સમાજ વિશે મારે બોલાઈ ગયું છે ભૂલમાંથી, એ બાબતે હું માફી માગું છું.
હલો
હલો
હલો,
હા, કોણ નિલેશભાઈ બોલો?
હા
એ કેબી સોલંકી બોલું સુરતથી.
બોલો ની.
તમારે એક રેકોર્ડિંગ સાંભળ્યું હતું તમારું.
હા, એ મેં આગળ હજી એ જ વાત હાલે છે, તમારે બધા ફોન આવે બરોબર.
યાર તમે યાર દલિત સમાજમાં ક્યાં શેમાં તમે ગણો છો એમ?
એટલે આપણે એવા બાબતે બોલ્યા નથી. મને છે ને એમાં જો હું તમને ચોખ્ખી વાત કરું, મને એ બધા હારે બેહે અને બીજા પાસે ફોન કરાવડાવ્યો
હા, હા, બરાબર.
અને એ રીતના એવડો જે વાઘરી છોકરો છે ને એને પાછું આવડે રેકોર્ડિંગ હતી.
હા, એ તમે ક્યાંથી બોલો?
હું ઇંગોરવાસીની,
એ ક્યાં આવ્યું?
એ એવું ખાંભા તાલુકામાં,
એ જિલ્લો કયો લાગે?
જિલ્લો અમરેલી.
અત્યારે મેં રેકોર્ડિંગ વચનભાઈ સાંભળ્યું હતું. મેં કીધું આ હમણાં કઈ ક્યાંમાં હમણાં ગણ્યું છે?
ના ના એવો નથી. જો એમાં છે ને એમાં એને એવું કર્યું છે, પર્સનલ મેટર છે આમાં.
જયારે હોય ત્યારે ક્યારે.
જો એ મેં હું ખેડૂત દીકરો છું બરોબર, અને મારી પાસેથી પાવડે પટેલમાં,
હા, તમે કઈ સમાજમાંથી આવો? પટેલ.
અને મારી પાસેથી પાવડી લઈ ગયો છે વેસાતી
હા
ચાલીસ હજાર રૂપિયા બરોબર, પૈસા બાકી રાખી.
હા
એટલે દોઢ મહિનો છે મને કે પાવડી કે મને નથી ફાવતી ને આમ ને તેમ. મેં ભાઈ જૂની પાવડી છે બરોબર.
હા
મેં કીધું મેં હું કાંઈ વેચતો ધંધો તો નથી કરતો, અત્યારે પાસે પૈસા નહોતા ને તને આપી છે, અને તું આ રીતના પછી આજ મેં એનો સવારમાં ફોન કર્યો.
હા
મેં ભલા મને હારે બે તું આવું કરાય, ફોન કરાય બે ત્રણ વાર ઉપર ઉપર, અને પછી આવા રેકોર્ડિંગનું ઓલું કરશો એ થોડું કરાય તારે.
હા.
મેં કીધું
આ લોકોને કેવી માનસિક બીમારી છે ને કે ખબર નથી પડતી. દલિતોને તો વાં પડી ગયા છે.
એવું નથી, મને આ રીતના મને હેરાન કર્યો છે એને.
હા
હારે બે ને વાઘરી છોકરા પાસે બેહાડી અને ફોન કરાવ્યો.
હા.
એ કે એને કે કે ઠેસર લેવા જાય. ભાઈ મેં લેવા જાય ભલે ને જાય, મારે હું બાપાનું જાય, એ ઠેસર લેવા જાય.
આ રોજે રોજે એકાદો ઓડિયો તો આવે જ છે યાર, રોજે એક વાર.
તો ખોટે ખોટા હા ખોટે ખોટા આ રીતના બદનામ કરવાની કયો.
તો તમે એક માફીનો વીડિયો બનાવી નાખો એટલે તમારો કોઈને ફોન નહીં આવે, ફોન આવશે તમારા.
મને આમાં એવું બનાવતા નથી આવડતું. આ રેકોર્ડિંગ તમે કરીને મેકી દો ને.
તમારે એમ કહેવાનું મારે દલિત સમાજની લાગણી દુભાણી છે એટલે હું માફી માંગુ છું. વીડિયો બનાવીને મારા નાખી દો એટલે હું મેકી દઉં એટલે તમારો ફોન નહીં આવે. ફોન તો તમારે ચાલુ રહે બધાના.
એટલે વીડિયો બનાવવાનો કે રેકોર્ડિંગ કરવાનું?
વીડિયો બનાવીને મોકલી દો કે ભાઈ દલિત સમાજની મેં લાગણી દુભાઈ છે, મારાથી ભૂલ થઈ ગઈ છે તો મને દલિત સમાજ માફ કરે. પછી તમારે કોઈના
વીડિયો પણ આમાં કઈ રીતના વોટ્સઅપ તમારો નંબર કયો છે? મારે કોકની પાસે જવું જોઈએ.
આ મારો આ મારો વોટ્સઅપ નંબર જ છે, આ નંબર પર મોકલી દો વીડિયો બનાવીને કે દલિત સમાજની મારે લાગણી દુભાણી છે, મારી ભૂલ, હવે પછી આવી લાગણી નહીં દુભાય અને દલિત સમાજ મને માફ કરી દે એટલે તમારે પછી ફોન નહીં આવે અને ફોન તમારે ચાલુ રહ્યા અને તમારી પર ફરિયાદ થાય, ખોટું તમારે જામીન ગોતવા પડશે.
હા મેં મેં કાલે સાંજે કોઈક સાહેબનો ફોન આવ્યો ને એને કીધું મેં મને આ રીતના છેતરો છે એને, કારણ કે એ હારે બેહેન જો તમે આપણે એકબીજા હારે બેહેન ગ્રુપમાં તમે ત્રણ ચાર વાર ઉપર ઉપર મારે હું બરોબર કામ કરતો ટ્રેક્ટર રાખતો બરોબર, અને ત્રણ ચાર વાર એને ફોન કર્યો એ વાઘરી છોકરા પાસે અને કીધું કે ભાઈ ખેતર લેવા ભાઈ લેવા જાય જવા દે ને, એના પૈસા લેવા જાય બરોબર, અને હવના ભાગનું હવ ખાય.
હા. હા,
એ રેકોર્ડિંગ નહીં આવ્યું હોય પાછું એ આવ્યું જ છે.
કારણ કે આ શબ્દ જે આ શબ્દ જે છે કે ને એ સુપ્રીમ કોર્ટે રદ કરેલો છે, એમાં સજા થાય, ગુનો બને. પણ છતાં કોઈ હારા અભણ હોય કે સમજતા નથી.
હા હા,
એટલે તમે એક વિડીયો બનાવીને મારા મોકલી દો એટલે હું મેકી દઉં, એટલે પછી તમારો ફોન નહીં આવે, ફોન તમારો ચાલુ રહે.
આમાં મને ખબર ન પડે, આ મને હારે બેન છેતરો છે એવું છું સમજ્યા તમે?
એ વાત તમારી અમે સમજવી છે, એ ભૂલ થઈ જાય માણસને.
હા, તમે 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 છો આમ જો મારી વાત સાંભળી લો, તમે તમે કોકની પાસે મારી ઉપર બે ત્રણ વાર એની બાબતે ફોન કરાવો મગજ જાય કે ન લઈ ગયો
તમે એક વિડીયો બનાવીને મોકલી દો. હા, આ તમારે પણ તમારે આ સવાલ ન કરાય યાર, તમે આ ભૂલ કરી નાખી, આ તમારે કરાય જ નહીં આ.
ઉપર ઉપર ત્રણ વાર. એ તમારી વાત સાચી છે, તો મને એને છેતરો છે હારે બેન, સમજ્યા? એવું શું છે, મેં તો કાલે સાંજે સાહેબને કીધું હતું.
એટલે આવા નવા વિડીયો અવારનવાર આવ્યા કરે છે, એટલે પછી અમારે પછી ફોન કરવા પડે. હું એટલે તમે એક વિડીયો મોકલો બનાવીને મોકલી દો મને, હાલો હું મેકી દઉં, એટલે પછી તમારો ફોન નહીં આવે.
હા એ તો બરોબર, એ વાંધો નહીં. હાલ
એ તાત્કાલિક મોકલી દો.
હા,
એ.
હમણાં કંઈક બે ત્રણ દી પેલા એના ફોટા નહીં જોયા હોય
કોના, પ્રતિક ના?
પ્રતિકના નહીં,
તો
યુગલાના વિસલાના, ઓલો મનોજ તુસલો અને ઓલો કમલો, એના ફોટા જોયા તો એક હોટલના?
હા હા હા, ઈ તો કાક ધારી ગયા તા ખાવા.
હા, તો એમ વાત છે.
હા હા.
હા, એ હેઠ ભેગો બેહીને ખાઈ માણસ હારો કહેવાય કે હવે એટલું મગજ આજ તો બકાતું.
હા, એ વાત બરોબર ની.
હે ભૂરા,
હા
ભલે તમારા દોસ્તી હોય એ બધી વાત સાચી છે ભૂરા, મહેફિલ તમે કરો એ બધી વાત સાચી બરાબર, પણ થોડુંક તો જોવું જોવે કે નહીં?
હા હા. હા હા, ઈ છે.
હે બસ, તો ત્યાંથી ખબર પડી જાય કોણ કેટલામાં છે.
હા, ઈ છે. હા
એટલે સાવવાના અલગ ને બતાવવાના અલગ. પછી એક વાત જો તું તને એક ઈ લીક કરે તો મને કહેજે, તો આપણે કે હારી જવું બસ.
હા હા હા
એ તો વિસલો અને યુગલો બે એટલા એના ગિલિન્ડર માણસ છે. તારી પાસે વાત કઢવી લે પણ એ કે નહીં, એ તો યાદ રાખજે. તો તું ગમે.
હા
હા, યુગલો ની શોધી નાની લાઈનમાં કરી દે ને, નકર તો આગળ મેળ આવશે પૈસા
હા
ઓલા પણ અહીંયા જાય ને પાન બાણ વીણવા બંધ થઈ જાવ ને તો આગળ બધું છટકી જાય.
હા.
હા
આપડે તો હું તો એને શું કઉ.
હા, એ તો વાત છે. એ કરતા પણ એ નહીં દીપા, હરિજન ભેગું બેહીને ખાવું તો કેમ ગળે ઉતરે ભોસડીનું?
એ વાત બરોબર ની.
હે,
હા, એ વાત તમારી બરોબર ની, એમાં ના નહીં.
કેમ ગળે ઉતરે?
હા.
ઓલા દુકાને ગયો ને મને કાને મેં ઓલો રાહુલ બાહુલ ના ને પરજાન મેં કહે ભાઈ આગું રહેવું ભાઈ, અડવું નહીં મને, મહેરબાની કરીને ગમ મને ઘૂસ તો મારી દે એમને.
હા. હા.
શેટો રહેવું ભાઈ, મેં કીધું.
હા, અડવાનો હોય.
હા, એ કરતા એને બે એને હારે બેન ખાવું કે ભોસડીનું.
હા હા.